નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હમણાં જે મગફળી, મગ, અડદ અને સોયાબીન માટે ટેકાના ભાવનું રજિસ્ટ્રેશન થઈ રહ્યું છે, તો એનું રજિસ્ટ્રેશન થયા પછી તમારા મોબાઈલમાં તમે એની પ્રિન્ટ કેવી રીતે ડાઉનલોડ કરી શકો તે આપણે આ વિડીયોમાં જોવાના છે. તો વીડિયો શરૂ કરતાં પહેલાં જો ચેનલ પર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો ચલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો સૌપ્રથમ તમારે મોબાઈલમાં આ વેબસાઇટ ઓપન કરવાની રહેશે, esamriddhi.in. આની લિંક આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે, જ્યાંથી તમે ડાયરેક્ટ આ વેબસાઇટ પર આવી જશો. તો આપણે અગાઉ નોંધણીનો વીડિયો બનાવેલો હતો, જેમાં ઘણા મોટાભાગના લોકો એમ કહેતા હતા કમેન્ટમાં કે આ ફેક છે, આ વેબસાઇટ માન્ય નથી. તો આપણે કહી દઈએ કે આ વેબસાઇટ પર જ તમારું રજિસ્ટ્રેશન થયું છે, જે તમે વીસી મારફતે કરાવેલું છે. હમણાં આપણે લોગિન કરશું એટલે ખબર પડી જશે, કેમ કે જે ફોર્મ અત્યારે પ્રિન્ટ કરવા જઈ રહ્યો છું એ ફોર્મ વીસી પાસે જ ભરાવેલું છે. તો અત્યારે આપણે મોબાઈલમાં પણ જોઈ લઈએ કે અહીંયા ખુલે છે કે નહીં. તો સૌપ્રથમ તો આ લોગિન પર ક્લિક કરવાનું છે. એના પછી ફાર્મર લોગિન પર પેલું બટન છે એના પર ક્લિક કરવાનું. ત્યારબાદ અહીંયા તમે જે વીસી પાસે મોબાઈલ નંબર આપેલો હતો ફોર્મ ભરતી વખતે, એ નંબર નાખી અને આ કેપ્ચા એન્ટર કરી અને રાઈટ બટન પર ક્લિક કરવાનું છે. પછી ઓટીપી વાળું સિલેક્ટ કરીને ઓટીપી નાખીને લોગિન કરી લેવાનું છે. તો હું લોગિન કરી લઉં. તો લોગિન કરશો એટલે તમને આવી રીતના ડિટેલ બધી જોવા મળશે. તો હવે તમારે આગળ શું કરવાનું છે, આના પર ક્લિક કરવાનું છે ત્રણ લાઇન પર. એના પછી એપ્લિકેશન સ્ટેટસ છે એના પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો એટલે તમારે એ કંઈ જોવા નહીં મળે. તો તમારે શું કરવાનું છે, આ જે બટન દેખાય છે એક્સેપ્ટેડ, એના પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો એટલે એ તમારી જેટલી અરજી કરેલી હશે એ બધી શો કરશે. તો એ તમે જોઈ શકો છો સિઝન કઈ છે, તો કે રવિ પાક અને ખરીફ પાક ગુજરાત કેના માટે કરેલી છે, તો કે ચણા માટે અને ગ્રાઉન્ડનટ એટલે કે મગફળી માટે. તો આ બે અરજી કરેલી છે અહીંયા. આની પીડીએફ ડાઉનલોડ કરવા માટે તમારે આ જે નિશાની દેખાય છે એના પર ક્લિક કરશો એટલે ડાઉનલોડ થઈ જશે અને જોવા માટે આ આંખનું નિશાન છે એના પર ક્લિક કરશો એટલે જોઈ શકાશે. તો આવી રીતે તમે પ્રિન્ટ કરી શકો છો. તો હું અત્યારે ઓપન કરીને બતાવી દઉં છું, મેં ડાઉનલોડ કરેલી છે. તો જોઈ શકો છો તમે, આપણે પીડીએફ ઓપન થઈ ગઈ છે. આવી પીડીએફ તમને બતાવશે. તમે જ્યારે તમારું પીડીએફ ડાઉનલોડ કરી લેશો પ્રિન્ટ, એટલે તમને આવી રીતના બતાવશે. તો આશા રાખું છું વીડિયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો.